મારું નામ વનરાજ ગરૈયા, રાજકોટ મહાનગર વિશ્વ હિન્દુ પરિષદ અધ્યક્ષ. આ વખતે પણ દર વખતની જેમ રેસકોર્સ મેદાનમાં જ આપણે રાવણ દહનનો પ્રોગ્રામ કરવામાં આવી રહ્યો છે અને ત્યાં ત્રણ પૂતળાઓ જે છે, એક રાવણ છે જે ચોપન ફૂટની હાઇટનો છે, ઇન્દ્રજીત અને મેઘનાથ એ બે પિસ્તાલીસ પિસ્તાલીસ ફૂટની હાઇટના બે પૂતળાઓ છે તે રહેશે. અને ખાસ તો હિન્દુ સમાજમાં જે એકતા નથી અને એક અસુરી શક્તિ માનીએ છીએ એને, એટલે સમગ્ર હિન્દુ સમાજને એક કરવા માટે આ ખાસ તો રાવણ દહનનો પ્રોગ્રામ છે તે થઈ રહ્યો છે.
અલગ અલગ કાર્યક્રમ
અલગ અલગ કાર્યક્રમો થઈ રહ્યા છે.
કયા
અલગ અલગ કાર્યક્રમમાં ખાસ તો એક શસ્ત્ર પૂજનનો કાર્યક્રમ પણ છે અને આતશબાજી પણ ત્યારે કરવામાં આવશે.
આતશબાજી કેટલી ટાઈમ હાલવાનો?
લગભગ અડધો કલાક આતશબાજી છે તે ચાલશે.
કેટલા મહેમાનો?
મહેમાનોમાં તો રાજકોટના બધા આગેવાનોથી માંડી બધા સમાજના હશે અને એ ઉપરાંત અમારા વિશ્વ હિન્દુ પરિષદના ધર્મેન્દ્રભાઈ ભવાણી છે એ પણ આવવાના છે અને એની આગેવાનીમાં એ આશીર્વચન પણ આપવાનું.
ખાસ આ પુત્ર કેટલા પુત્ર કેટલા ટાઈમ બનાવવામાં આવે છે, કેટલા
લગભગ ત્રણેક મહિનાથી આ પૂતળાનો કાર્યક્રમ અહીંયા જ આ જ જગ્યાએ જે બનાવી રહ્યા હતા, જે હવે લગભગ પૂર્ણ થઈ ગયા છે અને આગલે દિવસે અમે ત્યાં પ્રસ્થાપિત કરવાના છીએ.
શું ટાઈમ હશે?
લગભગ સાત સાતથી આઠની વચ્ચે પ્રોગ્રામ છે રેસકોર્સ ગ્રાઉન્ડમાં.
કઈ જગ્યાએ?